gujarat રાજ્યમાં આગામી ચોવીસ કલાક માટે વાવાઝોડાની જે શક્યતા છે એની એક અસર દેખાતી જણાઈ રહી છે. તમારા સ્ક્રીન ઉપર મિત્રો અત્યારે તમે જોઈ શકો છો એ પ્રમાણે આવનારા ચોવીસ કલાક માટે ગુજરાત રાજ્યની અંદર જે વાતાવરણીય સિસ્ટમ છે એની અંદર અત્યારે હલચલ થતી જોવા મળી રહી છે. ખાસ કરીને મુંબઈ લાગુના વિસ્તારોની અંદર આ વાવાઝોડું છે એ સક્રિય થયું છે અને મુંબઈ લાગુના જે વિસ્તારો છે, દરિયાઈ પટ્ટી છે, એ વિસ્તારોની અંદર આ વાવાઝોડું જે શક્તિ નામ આપવામાં આવ્યું છે એ વાવાઝોડું અસર પહોંચાડી શકે છે. હવે મિત્રો આ વાવાઝોડું છે એ દક્ષિણી ભારત તરફથી ધીમે ધીમે આગળ વધી અને આવનારી ચોવીસથી પચીસ તારીખ સુધીમાં ગુજરાત રાજ્યને અસર પહોંચાડશે એવું અત્યારે અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. વેધર એનાલિસિસ અને વેધર રિપોર્ટ દ્વારા પણ અપડેટ આપી દેવામાં આવ્યા છે અને ખાસ કરીને ગુજરાત રાજ્યના હવામાન વિભાગ અને આઈએમડી દ્વારા પણ અપડેટ આપી દેવામાં આવ્યા છે કે આવનારા અડતાલીસ કલાક પછી આ વાવાઝોડું છે એ કયા વિસ્તારની અંદર ટકરાઈ શકે છે અને ખાસ કરીને આ વાવાઝોડું છે એ કેટલું નુકસાન પહોંચાડશે એ અંગેની પણ સમાચારની માહિતી અત્યારે આવી ગઈ છે. મિત્રો આજના વિડીયોમાં આપણે એ પણ જાણીશું કે ગુજરાત રાજ્ય તરફ આવતા જે વાદળ અને વાદળછાયા વાતાવરણની અંદર ઘેરાવો જે બનતો જોવા મળી રહ્યો છે, ખાસ કરીને અપડેટ એવી મળી રહી છે કે સમગ્ર ગુજરાત રાજ્યને આ વાદળછાયું વાતાવરણ છે એ કવર કરી રહ્યું છે અને આજ રાત્રિ દરમિયાન પણ અને આવનારા ત્રણ કલાક માટે પણ વરસાદ છે એ પડવાની અપડેટ આપવામાં આવી છે, એટલે કે સંભાવનાઓ દર્શાવવામાં આવી રહી છે. જે આગાહીઓ કરવામાં આવી છે એ આગાહી પ્રમાણે જોઈએ તો મિત્રો આવનારા ત્રણ કલાકની અંદર એટલે કે આજ રાત્રે અને કાલે દિવસમાં જે ધોધમાર વરસાદ પડવાનો છે એ અંગેની પણ અપડેટ આપી દેવામાં આવી છે, એટલે કે સમાચાર આપી દેવામાં આવ્યા છે. અત્યારે મિત્રો તમે જોઈ શકો છો એ પ્રમાણે ગુજરાત રાજ્યની અંદર રાજકોટ, ચોટીલા, બોટાદ, જસદણ, ગોંડલ, જુનાગઢ અને અમરેલી આ છ થી સાત વિસ્તારોની અંદર વાદળછાયું વાતાવરણ છે, ઘોર અંધકાર જોવા મળી રહ્યો છે. અને મિત્રો વાદળછાયું વાતાવરણ હોવાના કારણે ગુજરાત રાજ્યની અંદર જે વાતાવરણીય સિસ્ટમ છે એ અત્યારે સક્રિય થઈ છે અને વરસાદ પણ પડવાનો શરૂ થઈ ગયો છે. કયા વિસ્તારોની અંદર કેટલો વરસાદ પડશે એ અંગેની પણ આપણે આગાહી જોઈશું અને આપણે એ પણ માહિતી જોઈશું કે આજે વાવાઝોડું છે એ મુંબઈ તરફ આગળ વધી રહ્યું છે. એ ધીમે ધીમે મિત્રો આ વાવાઝોડું છે એ લો પ્રેશર સિસ્ટમમાંથી ડિપ્રેશનમાં ફેરવાશે અને ડિપ્રેશનમાંથી જ્યારે પણ ડીપ ડિપ્રેશનમાં આ વાવાઝોડું ફેરવાય એટલે કે ડીપ ડિપ્રેશનની અંદર વાવાઝોડું છે એ સક્રિય થતું હોય છે ત્યારે એના પવનની ગતિ છે લગભગ સિત્તેર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે છે એ ફૂંકાઈ શકે પવન, એ અંગેની માહિતી પણ મળી રહી છે. અત્યારે મિત્રો આ વાવાઝોડું છે કઈ જગ્યાએ પહોંચ્યું છે, ક્યાં સુધી આ વાવાઝોડું છે એ સક્રિય રહેશે અને કયા વિસ્તારોની અંદર અસર પહોંચાડશે, નુકસાન પહોંચાડશે એ જોઈએ તો મિત્રો લગભગ ચોવીસ તારીખ પછી આ વાવાઝોડું છે એ ગુજરાત રાજ્ય તરફ આવતું જોવા મળી રહ્યું છે. તમારા સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો એ પ્રમાણે આજે મિત્રો બાવીસ તારીખના રોજ ગુજરાત રાજ્યની અંદર અમુક વિસ્તારોની અંદર વરસાદ પડ્યો છે. આજે રાત્રિ દરમિયાન પણ ગુજરાત રાજ્યની અંદર વરસાદ પડવાનો છે એ અંગેની આગાહીઓ કરવામાં આવી છે. ખાસ કરીને આજે જે દિવસો દરમિયાન જે પણ વિસ્તારોની અંદર વરસાદ પડ્યો છે એમાં દરિયાઈ પટ્ટી ખાસ કરીને લાગુ પડતી જે પણ એરિયા છે, ઇલાકો છે, વિસ્તાર છે, એ વિસ્તારોની અંદર વરસાદ પડતો જોવા મળ્યો છે. જેમાં મિત્રો ભાવનગરથી લઈ અને ઓખા સુધીના જે દરિયાઈ વિસ્તાર છે એ દરિયાઈ વિસ્તારની અંદર આજે વરસાદ પડ્યો છે. એમાં પણ ખાસ કરી સૌરાષ્ટ્રના મોટા ભાગના વિસ્તારો જેમાં અમરેલી, જુનાગઢ, વેરાવળ, ઉના, મહુવા આ વિસ્તારોની અંદર વાદળછાયું વાતાવરણ રહ્યું હતું. ભારે ગરમી બાદ આજે મિત્રો ઠંડીનો અનુભવ થયો છે. એટલે કે વાદળ અને વાતાવરણની અંદર જે સિસ્ટમ સક્રિય થઈ છે, વરસાદની ચોમાસાને લગતી જે સિસ્ટમો સક્રિય થઈ છે એના ભાગરૂપે વરસાદ પડતો જોવા મળી રહ્યો છે. અહીંયા તમારા સ્ક્રીન ઉપર તમે સ્ટફ લાઇન પણ જોઈ શકો છો. એ પ્રમાણે જે વેધર એનાલિસિસ કરવામાં આવી રહ્યું છે અને સ્ટ્રક લાઇન અનુસાર પણ આ વાવાઝોડું અને ચોમાસું છે કઈ દિશા તરફ આગળ વધશે એ પણ અપડેટ મેળવીએ. તો મિત્રો આજના વિડીયોમાં આપણે સૌપ્રથમ અપડેટ મેળવીએ તો અત્યારે જે ગોવા લાગુ વિસ્તાર છે, રત્ના રત્નાગીરી લાગુ વિસ્તાર છે, એ વિસ્તારોની અંદર આ વાવાઝોડું છે એ લો પ્રેશર સિસ્ટમ સ્વરૂપે સક્રિય થઈ રહ્યું છે. હવે આ લો પ્રેશર સિસ્ટમ છે ધીમે ધીમે આગળ વધતા વધતા જ્યારે પણ હવાનું પ્રેશર છે એ ઘટશે અથવા તો વધશે તો એ પ્રમાણે આ જે લો પ્રેશર સિસ્ટમ દરિયાની અંદર જો બનતી જણાય તો મિત્રો એ ડિપ્રેશનની અંદર ફેરવાય એ માટેનું પણ અપડેટ છે એ સામે આવ્યું છે. જો ડિપ્રેશનની અંદર ફેરવાશે તો મિત્રો આ સિસ્ટમ છે એ જરૂર ને જરૂર ડીપ ડિપ્રેશનમાં પણ ટ્રાન્સફર થશે. ડીપ ડિપ્રેશનમાં આ અસર પહોંચતાની સાથે જ ગુજરાત રાજ્ય તરફ જે હિન્દ મહાસાગર લાગુ પડતો છે એ દરિયાઈ વિસ્તારની અંદર આ વાવાઝોડું ધીમે ધીમે આગળ વધતું જોવા મળી રહ્યું છે. અને આ વાવાઝોડું જેમ ગુજરાત રાજ્ય તરફ આગળ વધશે એમ મિત્રો મુંબઈ લાગુ વિસ્તારની અંદર એટલે કે મુંબઈના જે દરિયાઈ વિસ્તાર છે એ વિસ્તારોની અંદર પણ અસર પહોંચાડતું જશે. હવે એ વિસ્તારોની વાત કરવામાં આવે તો ખાસ કરીને ગોરેગાંવ, પુણે, પછી સાતારા જે જે છે એ વિસ્તારોની અંદર ચોમાસાની જે ગતિવિધિ હતી એને પહેલાં મિત્રો વાવાઝોડાની ગતિવિધિ જોવા મળી રહી છે. મુંબઈ લાગુ વિસ્તારની અંદર જો આ ચોમાસું છે એના પહેલાંનું વાવાઝોડું છે એ સક્રિય થઈ અને આગળ વધે તો ગુજરાત રાજ્યના દક્ષિણી વિસ્તારને ખાસ કરીને અસર પહોંચાડશે. જેમાં ગુજરાત રાજ્યના જે દક્ષિણી વિસ્તાર છે એમાં વાત કરવામાં આવે તો સુરત, વલસાડ, તાપી, વ્યારા, ભરૂચ, રાજપીપળા, અમોદ, નાવપુર અને આહવા વિસ્તારોની અંદર અને ડાંગ વિસ્તારોની અંદર વરસાદ છે એ પડતો જોવા મળી શકે. હવે મિત્રો આ વાવાઝોડાની અસર તો વાવાઝોડાની જે થંડરસ્ટોર્મ એક્ટિવિટીની અસર છે એ ગુજરાત રાજ્યના કયા વિસ્તારોમાં દર્શાવવામાં આવી છે તો એ માટે તમને દર્શાવે તો મિત્રો બે ડિપાર્ટમેન્ટ પાડવામાં આવ્યા છે, એક છે યલો એલર્ટ અને એક છે ઓરેન્જ એલર્ટ. હવે ઓરેન્જ એલર્ટની અંદર મિત્રો જુનાગઢ તેમજ ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, ભરૂચ, સુરત, નવસારી, દમણ, દાદરાનગર હવેલી, વલસાડ, ડાંગ, તાપી આ વિસ્તારોની અંદર મિત્રો લગભગ પાંત્રીસથી લઈ અને પિસ્તાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાય અને ગાજવીજ સાથે મેઘગર્જના થાય એ માટેની આગાહી કરવામાં આવી છે. એ સાથે જે યલો એલર્ટ આપવામાં આવ્યું છે, યલો એલર્ટની અંદર વાત કરવામાં આવે તો કચ્છ, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જામનગર, રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, અમદાવાદ, પાટણ, બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, દાહો વડોદરા, છોટાઉદેપુર, નર્મદા અને આણંદ આ વિસ્તારોની અંદર મિત્રો ત્રીસથી પાંત્રીસ કિલોમીટર અને પિસ્તાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે, પરંતુ જે આંચકા છે એ વાવાઝોડાના પણ લાગી શકે એ માટેની અપડેટ આપવામાં આવી રહી છે. અત્યારે વેધર ફોરકાસ્ટ પણ એવું જણાવે છે અને આઈએમડી ડિપાર્ટમેન્ટ દ્વારા પણ એવી અપડેટ આપવામાં આવી છે કે આ વિસ્તારોની અંદર જે ગાજવીજ સાથે છૂટાછવાયા સ્થળોએ મેઘગર્જના થઈ શકે છે. આ સાથે હળવાથી મધ્યમ વરસાદની પણ આગાહી કરવામાં આવી છે. એટલે કે તારીખ ચોવીસ સુધીમાં ગુજરાત રાજ્યના મોટાભાગના વિસ્તાર, એટલે કે સમગ્ર ગુજરાત રાજ્યની વાત કરવામાં આવે તો લગભગ સમગ્ર ગુજરાતની અંદર છે એ વરસાદ પડશે. તે પછી ત્રેવીસ તારીખની અંદર વાત કરવામાં આવે તો ત્રેવીસ તારીખ દરમિયાન પણ જે યલો એલર્ટ અને ઓરેન્જ એલર્ટના ડિપાર્ટમેન્ટ આપવામાં આવ્યા હતા, એમાં યલો એલર્ટ છે એમાં એકથી બે સિટી એવા છે કે ત્યાં યલો એલર્ટ દર્શાવવામાં નથી આવ્યું અને ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. જેમાં મિત્રો જે બાવીસ તારીખે રાજકોટમાં જે છે એ અને નર્મદામાં છે એ યલો એલર્ટ હતું, પરંતુ આ ત્રેવીસ તારીખના રોજ છે એ આ વિસ્તારોની અંદર ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. એ મિત્રો ધીમે ધીમે આગળ વધીએ તો મિત્રો ચોવીસ તારીખે પણ લગભગ સમગ્ર ગુજરાત રાજ્યની અંદર છે એ પાસઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે એ માટેની જે થંડરસ્ટોર્મની એક્ટિવિટી છે જોવા મળી શકે છે. અને આ થંડરસ્ટોર્મની એક્ટિવિટીમાં મિત્રો લગભગ અઠ્યાવીસ તારીખની આજુબાજુ, એટલે કે સત્યાવીસ તારીખ પહેલાં છે એ સત્યાવીસ તારીખ સુધીમાં ગુજરાત રાજ્યના જે દક્ષિણી વિસ્તાર છે, દક્ષિણી પટ્ટો છે એ અને જે સૌરાષ્ટ્ર લાગુ વિસ્તાર અને દરિયાઈ પટ્ટી છે, જેમાં ખાસ કરીને ઉત્તર ગુજરાત અને પૂર્વ ગુજરાતના ભાગો સિવાયના જે પણ વિસ્તારો છે ત્યાં યલો એલર્ટ દર્શાવી દેવામાં આવ્યું છે. ત્યાં લગભગ મિત્રો સાઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈ અને સિત્તેર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે જે પવન છે એ ફૂંકાઈ શકે એ માટેની આગાહીઓ કરી દેવામાં આવી છે. તો આ સાથે જ મિત્રો દક્ષિણી ગુજરાત અને પશ્ચિમી ગુજરાતના જે વિસ્તારો છે એની અંદર થંડરસ્ટોર્મ એક્ટિવિટીના ભાગરૂપે વીજળીના કડાકા ભડાકા સંભળાઈ શકે છે.
તારીખ અઠ્યાવીસથી ઓગણત્રીસ સુધીમાં આ વાવાઝોડું છે એ સમગ્ર ગુજરાત રાજ્યને અસર પહોંચાડતું પણ જોવા મળી રહ્યું છે. એ સાથે બંગાળની ખાડીમાં પણ એક વાવાઝોડું સક્રિય થઈ રહ્યું છે, લો પ્રેશર સિસ્ટમ બની રહી છે અને આ લો પ્રેશર સિસ્ટમના કારણે ગુજરાત રાજ્યના જે વિસ્તારો છે ત્યાં ચોમાસું છે એ વહેલું બેસવાની પણ અપડેટ આપી દેવામાં આવી છે. હવે મિત્રો, આ શક્તિ નામનું વાવાઝોડું છે, એ શક્તિ નામનું વાવાઝોડું છે એ શ્રીલંકા દ્વારા નામ આપવામાં આવ્યું છે. એ સાથે જ મુંબઈ લાગુ વિસ્તારની અંદર જે પણ વિસ્તારો આવતા છે, નાસિકથી લઈ અને મુંબઈના જે પણ વિસ્તારો છે ત્યાં અત્યારે હાઈ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. તો ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા પણ ગુજરાત રાજ્યના જે સ્ટેટ ટીમ છે એ સ્ટેટ ટીમ સાથે બેઠક કરવામાં આવી હતી અને બેઠક બાદ સમગ્ર ગુજરાત રાજ્યને છે એ હાઈ એલર્ટ ઉપર દર્શાવી દેવામાં આવ્યું છે. કારણ કે આ ચોમાસાની ઋતુ છે અને ચોમાસાની ઋતુ પહેલાં જો વાવાઝોડાની અસર થતી દર્શાવવામાં આવી શકે તો સમગ્ર દક્ષિણ ગુજરાત અને દક્ષિણ વિભાગની અંદર વરસાદીય સિસ્ટમની સક્રિયતા થતી જોવા મળી રહી છે. જેમાં વલસાડ, સુરત, નાગપુર, વડોદરા અને બડવાલી જે મેલાગાંવ છે એ અને નાસિક આ વિસ્તારોની અંદર જે ગુજરાત અને મુંબઈ મહારાષ્ટ્રના જે દક્ષિણી અને જે પણ જે સરહદી વિસ્તારો છે એ વિસ્તારોની અંદર અત્યારે જોખમ દર્શાવવામાં આવી રહ્યું છે. એટલે કે વાવાઝોડાની ગતિ છે એ આગળ વધતી જોવા મળી રહી છે. ધીમે ધીમે મિત્રો આ વાવાઝોડું છે સમગ્ર ગુજરાત રાજ્ય અને મુંબઈ તરફ આગળ વધતું જોવા મળી રહ્યું છે. બંગાળની ખાડીમાં પણ એક લો પ્રેશર સિસ્ટમ બની છે અને એના કારણે ગુજરાત રાજ્યના વાતાવરણની અંદર અત્યારે આવનારા ચોવીસ કલાકમાં છે ફેરફાર થતો જોવા મળી શકે છે. તો તમે પણ એ સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ પ્રમાણે વેધર એનાલિસિસ, વેધર રિપોર્ટ અને ખાસ કરીને ગુજરાત રાજ્યના હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ, Paresh Goswami દ્વારા જે આગાહી કરવામાં આવી છે એ નેવું ટકા સુધીની આ આગાહીઓ સાચી પડે છે, પરંતુ આ વખતની આગાહી જોરદાર કરવામાં આવી છે. વાતાવરણની અંદર વરસાદ અને વરસાદની સાથે વાવાઝોડું અને વાવાઝોડાની સાથે મિત્રો ધીમી ગતિથી લઈ અને ભારે ગતિ સુધી પવન ફૂંકાઈ શકે એ માટેની અપડેટ આપવામાં આવી છે. તો આ પવનની ગતિ પણ લગભગ સિત્તેર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ફૂંકાઈ શકે એ માટેના અપડેટ સમાચાર સામે આવ્યા છે. તો મિત્રો, આજે આપણે જે અપડેટ અને માહિતી સ્વરૂપે સમાચાર જોયા છે એમાં આ વાવાઝોડું શક્તિ નામનું વાવાઝોડું છે ગુજરાત રાજ્ય તરફ ચોવીસ તારીખ આજુબાજુ પહોંચી શકે છે અને ચોવીસ તારીખ સુધીમાં ગુજરાત રાજ્યના સમગ્ર વિસ્તારને જે દક્ષિણી ગુજરાત અને જે સૌરાષ્ટ્રના વિસ્તારો છે એ અને દરિયાઈ વિસ્તારની અંદર હાઈ એલર્ટ છે દર્શાવી દેવામાં આવ્યું છે. તમારા વિસ્તારની અંદર અત્યારે વાતાવરણ કેવું છે, વરસાદ પડી રહ્યો છે કે નહીં અને આવનારા સમયની અંદર તમે એ અંગેના સમાચાર મેળવવા માંગો છો તો નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને જણાવી દેજો.